અંકલેશ્વરમાં કાર ભાડે મૂકવાના બહાને છેતરપિંડી કરનાર 35 કાર માલિક સાથે છેતરપિંડી પ્રકરણમાં વધુ એક આરોપીએ બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. 7 મહિના પૂર્વે બી ડિવિઝન પોલીસ મથકે 1.45 કરોડની 36 કાર ઠગાઈ પ્રકરણમાં અગાઉ 8 આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. અગાઉ પોલીસે 32 ગાડીઓ પણ રિકવર કરી હતી. ગત 9મી ડિસેમ્બર 2023ના રોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે 36 કારના 35 માલિક સાથે થયેલ 1.45 કરોડની છેતરપિંડી પ્રકરણમાં પોલીસે વધુ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાના બહાને 35 જેટલા કાર માલિક સાથે છેતરપિંડી કરવામાં આવી હતી, જેમાં પોલીસે 8 ઈસમોની ધરપકડ કરી હતી અને છેતરપિંડી કરી બારોબાર સગે વગે કરેલ 32 ગાડી પૈકી 32થી વધુ ગાડીઓ હતી, જે ગુનામાં સલીમ ઇસ્માઇલ મુસા આદમ મંસૂરીનું નામ પણ સામે આવ્યું હતું, જેને છેલ્લા 7 મહિનાથી ફરાર હતો અને બી ડિવિઝન પીઆઈ વી કે ભુટિયા દ્વારા આ ફરાર આરોપીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરાતા સારંગપુર મદનીનગર 3 ખાતે રહેતા સલીમ ઇસ્માઇલ મુસા આદમ મંસૂરી વાલિયા ચોકડી વિસ્તારમાં આવ્યો હોવાની માહિતી મળતા પોલીસે વોચ ગોઠવી હતી, જે વોચ દરમિયાન સલીમ ઇસ્માઇલ મુસા આદમ મંસૂરી વાલિયા ચોકડીએ આવી પહોંચતા પીએસઆઈ જેસી મહેતા અને તેમની ટીમે તેને ઝડપી પાડ્યો હતો અને તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.